સમી તાલુકાના મોટા જોરાવરપુરા ગામે અલગ અલગ ચાર જગ્યાએ બની આગની ઘટના. યુજીવીસીએલ તંત્રની ઘોર બેદરકારીના કારણે આગ લાગી હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપ. યુજીવીસીએલ તંત્ર દ્વારા સમયસર સમારકામ નહીં થતા ઠેર ઠેર લીલી વેલ અને બાવળથી વીંટાયેલ વીજ થાંભલા ઉપર પવન સાથે તાર અથડાતા શોર્ટ સર્કિટ થતા આગ લાગી હોવાનું અનુમાન. મોટા જોરાવરપુરા ગામે આગની ઘટનામાં ખેડૂતોને નાના મોટું ઘઉંના પાકમાં નુકસાન. આગની ઘટનાની જાણ થતાની સાથે જ ગ્રામજનોએ ટ્રેક્ટર મારફતે પાણી લાવી આગ ઉપર પાણી છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો. જો કે રાધનપુર નગરપાલિકામાં જાણ કરતા નગરપાલિકાનું ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઘટનાની જાણ સમી પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી.
બોલો, લાઇટના કારણથી આ આગ લાગી. મારા ખેતરમાં ઘઉં ઊભા છે. ગામ મોટા જોરાપુરા, તાલુકો સક્તા કમસી, પરવાડ.
તમારું નામ? આ આગ લાગવાનું કારણ?
વાયલથી, તાંફલાથી, વાયલથી લાગી, મેન લાઈનથી.
મતલબ જી બોર્ડ જી બોર્ડની લાઈન આહીને હાલવાથી.
જી બોર્ડ વાયલ ખોલા, વાયલ ખોલા હતા, એનાથી આજ લાગી. વાયલ તા વાયરાથી ટકરાણા ભેગા થયા
ઓકે, આશરે કેટલું નુકસાન હશે?
છે. નુકસાન છે, વાડે અતાવત છે.
ઠાકોર દશરથજી પુનાજી, ગામ મોટા જોરાવરપુરા. અમારા બાજુમાં ભરવાડનું ખેતર છે. ખેતરમાં આગ લાગી છે વાયરના કારણે અને મેઇન લાઇન જ્યોતિગ્રામ ચોવીસ કલાક ચાલુ છે, એના કારણે આગ લાગી રહી છે. તો આજુબાજુને અમે એમ કે કંટ્રોલ અથ્યાવત કરી છે આગને, પણ હવે તો કંઈ મહેરબાની કરીને આ કંઈક મેલો.
ને તલાઈમાં ખારું પાણી અજવાળ જેવું, મોયડા પીતા નથી.
તમારું નામ?
આ ચારને તલાઈ ભરાઈ રહ્યા ભાજપવાળા, તો હજુ સુધી કઈ ભરણું જ નથી.
હજુ તો
પોરના બનાવે રે, લાઈન ચાલુ છે, લાઈન ચાલુ છે, હજુ લાઈન અમને તો બનાવે જાય રહ્યા ગામને.
પાણી.
એવી આગું લાગે છે ને તમારા છોકરા દાણો, આ છોકરા દ્રવડી જોત ને આના ઘઉં લાજ્યા હોત તો. ગામ મોટા જોરાવરપુરા, દાદર ને શેરપુરા જતી મેઇન લાઇનમાંથી આગળ ફોલ્ટ થવાના કારણે આખી લાઇનમાં તણખા ઝરેલા છે, એટલે ઉનાળાના સમયે જ્યાં ત્યાં આગ લાગી પડી છે. બાજુમાં ઘઉંનું ખેતર હતું અને ઘઉંના ખેતરની અંદર આ તો પબ્લિક ભેગી થઈ ગઈ, એટલે આના કરીને એક ટંકરનું પાણી લાવીને તેને ઓલવીને આકલી રાખ્યું છે અને લાગત નુકસાન થઈ ગયું છે. એના કારણથી આગને વીજ વાયર જ્યાં ત્યાં ફોલ્ટ થવાના કારણે વારંવાર આવી વખત છે, વાયર ઢીલા થઈ ગયા છે. કોઈ વિદ્યુતવાળાએ કોઈ એની તકેદારી લીધેલી નથી. જ્યારે જુએ ત્યારે કોઈ ઝાડવું નડતું હોય તેને કટિંગ કામ કરાયેલું નથી. એના કારણથી આગ લાગી પડી છે ઉનાળાના સમયે.
એના કારણથી આગ વારે ઘડીએ લાજી પડી છે. આ તો ઘઉં બચી ગયા ને કે ઘઉં સાફ થઈ જવાના હતા. પચીસ ત્રીસ ફૂટ જ ઘઉંને ને એને આગને છેટું રહી ગયેલું છે. નુકસાન આ આશરે વળી બધી આખું જંગલ ખેડૂતોની વાડ આખી બળી ગયેલી છે. અને ઓછામાં ઓછો ખર્ચો લાઇટમાંથી આ મજૂરી બધી ખેડૂતોને તો નવેસર વાડ કરવી જ પડશે ને. હા હા, આગ લાગી છે એની મજૂરી આલતી હો.
જોરાપુરા ગામે અ, વરાણા ફીડરમાં જ્યોતિગ્રામ યોજનાની લાઈન જતી હતી, ત્યાંથી પાવર અ, વધારાના ક- કારણે અ, તો એક, બે, ત્રણ, ચાર જગ્યાએ અ, રોડ સાઈડની વાડ અને બાજુમાં ઘઉં ને આગ લાગતા અ, આજુબાજુમાં થોડુંક અ, નુકસાન થયેલ છે, જે સત્વરે કાર્યવાહી કરી અને એને અમે ગામજનોએ પાણીના ટેન્કર દ્વારા આગને કાબૂમાં લીધેલ છે અને અ, નગરપાલિકા રાધનપુરના ફાયર બ્રિગેડ દ્વારા હાલ કામગીરી ચાલુ છે. અને જે ગા- વારંવાર આ લાઈન દ્વારા આવી અઘટિત ઘટનાઓ બનતી રહે છે, જે ઘટના દુર્ઘટનાને થી હાલ અ, જાનહાનિ થયેલ નથી, પરંતુ આવનાર સમયમાં ન થાય એ માટે થઈ અને જાનહાનિથી બચવા માટે અમારા આ લાઈનને અ, પાવર ને યોગ્ય રીતે કાર્યવાહી કરી અને લાઈન ચેકઅપ કરી અને આવી ઘટના ન બને જ્યોતિ અ, ગ્રામ દ્વારા જે એની કાર્યવાહી કરવા હું મારા ગામ વતી અ, તમોને, વિભાગને, ડિપાર્ટમેન્ટને સત્વરે કાર્યવાહી કરી અને યોગ્ય પગલાં લેવા માટે હું મારા વતી વિનંતી કરું છું. મારું નામ મોટા જોરાપુરાના વતની છું અને માનસીભાઈ નરસિંહભાઈ ચૌધરી મારું નામ છે. હું મોટા જોરાપુરા ગામનો સરપંચ છું અને હું આ અ, સ્થળ ઉપર હાલ હાજર છું અને મેં નજર સમક્ષ આ ઘટનાને.